વડોદરા શહેરના રાજમહેલ રોડ પર આવેલી જૂની કાછિયાપોળ ખાતે સવારના સમયે ચોરી કરવાના ઈરાદે ઘૂસેલા ત્રણથી ચાર ઈસમો પૈકી બે ચોરોને સ્થાનિકોએ ઝડપી પાડ્યા હતા. જે બાદ આવેલ પહોંચેલી પોલીસે ચોરોની જગ્યાએ તેને પકડનાર રહીશોને માર માર્યો હોવાનો આક્ષેપ થતા પોલીસની કાર્યવાહી સામે સવાલ ઊભા થયા છે. વડોદરાના રાજમહેલ રોડ પર જૂની કાછિયાપોળ આવેલી છે. આજે સવારના સમયે અહીં અંદાજે ત્રણથી ચાર જેટલા ઈસમો ચોરી કરવાના ઈરાદે અહીં ઘૂસ્યા હતા. દરમિયાન અહીંના કષ્ટભંજન મંદિર પાસે આવેલ રાધાકૃષ્ણ એવન્યુમાં રહેતા રહીશને જોઈને તે પૈકીના બે ચોર ત્યાંથી દોડ્યા હતા અને તેમના ઘરમાં ઘૂસ્યા હતા. એ પૈકી એક ચોર ગ્રાઉન્ડ ફ્લોરની ખુરશીની પાછળ સંતાયો હતો, જ્યારે અન્ય ચોર નકુચો તોડી રૂમની અંદર ઘૂસ્યા બાદ બાજુના મકાનમાં સંતાઈ ગયો હતો. દરમિયાન ચોર ચોરની બૂમો પાડતા રહીશો ભેગા થઈ ગયા હતા. એ પૈકી કેટલાકે જણાવ્યું હતું કે ઘરમાં ઘૂસેલા ઈસમ પાસે કોઈ ધારદાર હથિયાર છે. આ સાથે પોલીસને પણ બોલાવવામાં આવી હતી. અંદાજે એક કલાક સુધી પોલીસ ન આવતા રહીશોએ એક ચોરને મકાનના રૂમમાં ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ બીજો ચોર ગ્રાઉન્ડ ફ્લોરની ખુરશી પાછળથી મળી આવ્યો હતો. બંને ચોરોને પકડીને પોલીસને સોંપ્યો હતો. દરમિયાન પોલીસે રહીશો સાથે ઝપાઝપી કરી હોવાનો આક્ષેપ થયો હતો. રહીશો જણાવી રહ્યા છે કે અહીં રહેતા અનેક લોકો શાકભાજીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, જેથી વહેલી સવારે તેઓ પોતાના વ્યવસાય માટે ઘરેથી નીકળી જતા હોય છે અને ઘરે મહિલા તથા બાળકો એકલા હોય છે. ત્યારે પોલીસના પેટ્રોલિંગની માત્ર વાતો થઈ રહી છે. નારાજગી વ્યક્ત કરતા એમ પણ જણાવ્યું હતું કે પોલીસે રહીશો સાથે યોગ્ય વર્તન કર્યું ન હતું.
કરવાયેલા કોડી ફળિયા જૂની કાછિયાવાડમાંથી બોલું છું. બે વાગે ત્યાં પાંજરાપોળથી ચોરી કરીને આવ્યા. કોડી ફળિયામાં દોડતા દોડતા છે ખૂણામાં અંદર ગલી સુધી ના આવ્યા. એમના હાથમાં હથિયારો હતા. હવે આજે હથિયારો લઈને એ લોકો અમારા ઘરોમાં ચડી ગયેલા. ઉપર એક નીચે હંતાઈ ગયેલો, બીજો અગાસી કૂદીને લોક તોડીને પાછળ ભાગી ગયેલો. આજે અમારા માણસો તો માર્કેટ જતા રહે, અમે એકલી ઘરમાં લેડીઝ હતી. હવે એકલી લેડીઝ અમે કરીએ શું? અમારી કોઈ સેફટી નહીં. બે વાગ્યાનો પોલીસોને ફોન કરેલો, પોલીસની કોઈ સિક્યુરિટી આવી નથી, કોઈ નહીં. પાંચ વાગે આવ્યા બસ. પોલીસે એને ઉપરથી અમારા ફળિયાના છોકરાઓને માર્યા છે કે તમે એ લોકોને માર્યું કમ? તો અમારે સેફટી નહીં? અમારા છોકરાઓ મારે તો ખરા ને, ચોરોને પકડ્યા હોય તો. અને એ પાછા પોલીસ એવું કહે છે કે ના, એને મારશો નહીં. અને પાછા ભાઈ બાપા કરીને પોલીસે તો લઈને બેહાડીને ગયા.
એમના માટે કમાઈ કમાઈને ભેગું કરીએ છીએ અમે.
એમના માટે આપણે અમારા માણસો ના હોય, અમે ઘરમાં ત્રણ જ લેડીસો હતી, આમના ઘરમાં બે ત્રણ લેડીસો. આજે અમે કેટલા ગભરાઈ ગયા. પોલીસોની કોઈ સેફટી હોતી નથી. આજે બે મહિનાથી બે મહિનાથી પોલીસો કશું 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 કરતી નથી. વચ્ચે પણ આવેલી.
આજે બે મહિનાથી આવે છે અહીંયા.
આજે બાઈકો લઈને આવે છે, એક્ટિવા આવે છે, ગાડીઓ ફોર વ્હીલર લઈને આવે છે, રિક્ષાઓમાં આવે છે. એમાં અમુક લેડીસો પણ આવે છે જોડે. એટલે આપણને એવું હોય કે ઘરવાળા હશે, કોઈની ત્યાં આવ્યા હશે. અઢી અઢી ત્રણ ત્રણ વાગે આવે છે. અમારે કોઈ સેફટી હોતી નથી.
પૂછીએ તો આપણાને જવાબદારી નથી આપતા.
અને આજે તો છે ને મંદિર પાસે એક માણસ છે ને દર્શન કરતા હતા તો તેને તલવાર બતાડીને દોડ્યો છે એક વાર.
પોલીસ પર થાય જ ને, કોઈ સેફટી હાલતા નથી. આજે બે અઢી વાગ્યાનો ફોન કર્યો છે, પાંચ વાગે પોલીસ આવી છે, તો સેફટી શું અમારી? સેફટી શું? ચોર છે ને નીચે સંતાઈ ગયેલા ખુરશીની નીચે, આમની ઘરે નીચે બોલતું.
મારી ઘરે મારી ઘરે થયું. એ ચોર મારી ઘરે જ આવ્યા હતા અને મારે નીચે ગેલેરીમાં એક છોકરા જેવો હતો, એ ત્યાં સંતાઈ ગયેલો, એના હાથમાં ચપ્પુ હતું. અને એક મારા ટેરેસમાં સોલાર ઉપર હંતાઈ ગયેલો.
નચુકો તોડી નાખ્યો.
નચુકો મારી અત્યારે પણ જારી છે, આખું તોડી અને ગયો છે. અને અમારી સેફટી શું? બે વાગે આ બેનની તઈ પાંજરાપોળ ચોરી કરી અને દોડીને હંતાવા ભગવા આવ્યા છે, પણ હંતાય અમારી ઘરે છે, રસ્તો છે નહીં બીજો, એટલે ફસાઈ ગયા હતા. એક છોકરો નીચે હંતાઈ ગયો, એક ઉપર ગયો છે, પણ બેવના હાથમાં તલવાર ને ચપ્પા, ડિસમિસ, ઓજારો બધું હતું. મારું તારા પણ તૂટી ગયા છે. ચોરી નથી થઈ, પણ આજે અમારી સેફટી શું? તલવારો હતી હાથમાં. મારે બે છોકરીઓ જ છે ખાલી નાની, તો આજે સેફટી શું? બે વાગ્યાનો ફોન કરે પોલીસને, આવી નથી, પાંચ વાગ્યા છે ને ઉપરથી એને હૂપ આપતી હતી. આજે અમારા પોળના છોકરાઓ એને કરતા હતા, સાથ આપતી હતી એવું કહેવાય અમારી ભાષામાં તો સાથ જ આપ્યો છે, સાથ જ આપ્યો છે.
પોલીસનો સાથ હોય જ છે એમાં. અમારી ભાષામાં ચોરોને સાથ આપે જ છે પોલીસ.
અને પોળના છોકરાને ઉપરથી પોલીસે લાફો માર્યો. લાફો મારવાનો હોય? આજે અમારા ફળિયાના છોકરાઓ તમને બચાવ્યા છે, એ લોકો ના દોડ્યા હોત ને તો આજે અમારા તો મારી બે છોકરીઓ તલવારો લઈને આવેલા, કપાઈ ગયા હોત તો અમે.
એ લોકોનો હક નથી અમારા છોકરાઓને મારવાનો. અને પોલીસો પાછા એવું કે છે કે વોચમેન રાખો ને, અમારી કોઈ જવાબદારી નહીં. કેમ નહીં?
જવાબદારી નહીં.
તો જવાબદારી
અને
તો તમે ડ્યુટી શેની કરો
તો એની ઉપર તમારો
અને પોલીસની
છો?
પગાર એનો લો છો તમે.
જવાબદારી શું છે કે ફોન કરે તો એમની જવાબદારી શું છે કે એ ટુ ટાઈમ એ જગ્યાએ એમને હાજર થવું જોઈએ, એની જગ્યાએ પાંચ વાગે ના અવાય. એમની ડ્યુટી શું છે? શેના માટે પોલીસની પછી નોકરી કરે છે? એમને ના જ કરવું હોય તો નીકળી જાઓ, હવાઓને કાઢો, પોલીસોને એવી જરૂર જ નથી.
નવાપુરા, નવાપુરા પોલીસ.
નવાપુરા બે વાગ્યાનો ફોન પાંચ વાગે આવ્યા છે. આ કઈ પોલીસની ડ્યુટી નથી. અને આજે અમને કશું, મારી બે છોકરીઓ છે, અમે ત્રણ જ હતા. મારો મિસ્ટર ખંડેરાવ માર્કેટમાં જોબ કરે છે, નોકરી, આદુના વેપારી છે, જાય છે માર્કેટે. આખા અમારા કાછિયા સમાજના અઢી ત્રણ ના બધા જતા રહે છે.
અમારા માણસો તો ત્રણ ત્રણ વાગ્યાના નીકળી જાય છે.
ટોટલી
અમે નાની
બૈરા એકલા જ હોય.
દરેક ઘરે લેડીઝ જ હોય છે.
છોકરીઓ જોઈએ છે.
મારી ઘરે તો કોઈ મોટું પણ નથી, હું અને બે મારી છોકરીઓ નાની, અને મારી જ ત્યાં આવ્યા હતા તો આજે અમને, અને તલવારો હતી એના હાથમાં, ચપ્પુ પણ.
ટોટલ કાછિયાપોળમાં લેડીઝ એકલી. તલવારો એ લોકો લઈને દોડ્યા છે.
મારું નામ પટેલ અલ્પા છે.